હેલો ગાઈસ, બધા કેમ છો? બધા સારા અને મજામાં છો? તો દોસ્તો, આજે દોસ્તો હું તમને મારી બધી વાત તમને જણાવવાનો છું દોસ્તો. મારા મનની બધી વાત તમને આજ કહેવા માંગી રહ્યો છું દોસ્તો. તો બધા બધા મારા દોસ્તારોને હાથ જોડીને વિનંતી કરું છું કે મારા વિડીયોને તમે પૂરો જોજો દોસ્તો. મારા વિડીયોને તમે પૂરો જરૂર જોજો દોસ્તો, કે હું તમને શું કહેવા માંગી રહ્યો છું. દોસ્તો, તમે જોઈ શકો અત્યારે મારી હાલત બહુ દોસ્તો ખરાબ છે. ના દોસ્તો હું કોઈને વાત કહી શકતો કે ના કોઈને જણાવી શકતો. દેખો દોસ્તો કે અત્યારે હું હાવ એકલો પડી ગયો છું દોસ્તો. ઘેરથી દોસ્તો હું બહાર ગામ ફરવા પણ નથી જતો દોસ્તો અત્યારે, કેમ કે હું બહુ મારી હાલત સારી નથી દોસ્તો. દોસ્તારના લીધે બધા હું મારા દોસ્તારના લીધે હું આ બધું મારી હાલત બગાડીને બેઠો દોસ્તો. એ મારા દોસ્તાર જીગરી મારો દોસ્ત હતો દોસ્તો, એના ઉપર મેં એટલો વિશ્વાસ કર્યો હતો, પણ એ દોસ્ત મને ધોકો ધોકો આપ્યો દોસ્તો. મને એના ઉપર ખાસો બધો વિશ્વાસ મેં કર્યો હતો, તો પણ એ વ્યક્તિ મારા મારા સાથે રમત રમીને જતો રહ્યો અને એ મને કોલ પણ નથી કરતો કે સુરેશભાઈ તમે કેમ છો, એ પણ હાલ નથી પૂછતો. તો મારા મનમાં તમે કાઢી દીધું છે કે કંઈ વાંધો નથી, ભલેથી મને આવો કર્યું છે ને તો કોઈ વાંધો નથી, હું તો ફરીથી નેસો પડી ગયો છું, તો ફરીથી ઊભો થવાની જરૂર હું કોશિશ કરીશ. જિંદગી પર હું કોઈ આવા આવા ના રહીશ દોસ્તો. તો અત્યારે મારે બહુ દૂર જઈ રહ્યો છું દોસ્તો, કોઈક સારો કરવા માટે બહુ દૂર ગામમાં પૈસા કમાવા માટે દોસ્તો જઈ રહ્યો છું. કેમ કે એ વ્યક્તિ તો હવે મને કોઈ સાથ ના આપે. મારા બધા દોસ્તારો મને પૂછવા લાગ્યા છે કે સુરેશભાઈ હમણાં તમે વીડિયો પણ યુટ્યુબ પર નથી અપલોડ કરી શકતા. દોસ્તો કેવી રીતે વીડિયો અપલોડ કરો દોસ્તો, મારું મન નથી લાગતો વીડિયો બનાવવાનો, મારા દિમાગ અને મન પણ નથી લાગતો કેવી રીતે હું વીડિયો બનાવું દોસ્તો. એટલે એટલા દિવસથી હું વીડિયો પણ નહોતો બનાવી શકતો. તો દોસ્તો એવો સપોર્ટ કરો મને દોસ્તો, એટલો સપોર્ટ કરો કે ફરીથી હું સારું બનાવવાની કોશિશ કરું, એવો મને સપોર્ટ કરો યાર. મારા વિડીયોને તમે પૂરો જુઓ અને વીડિયો પર સારા સારો કોમેન્ટ કરો અને વીડિયો તમે જેટલું બને જેટલું આગળ આગળ વીડિયો શેર કરો. તમે મારા વિડીયોને જોઈ રહ્યા છો પણ વિડીયોને લાઇક નથી કરતા યાર, અને વીડિયો તમારે પૂરો નથી જોતા દોસ્તો. હમણાં હું બહુ બગડી ગયો છું એટલે હું પાછળ પડી ગયો છું, એટલે મને સપોર્ટ કરો તો હું કોઈ આગળ આગળ કોઈક સારો સારો બનાવવાની કોશિશ કરીશ દોસ્તો. તો હમણાં દોસ્તો મારા મનમાં એક ખ્યાલ આવ્યો છે કે દોસ્તો હમણાં બાબા રામદેવનું એક નવું હું સોંગ બનાવું છું દોસ્તો. સ્ટુડિયોમાં જઈને મેં બધી વાત પણ કરી દીધી છે દોસ્તો સ્ટુડિયોવાળા સાથે કે એક મારો સોંગ બનાવવો છે દોસ્તો રામાપીરનો. તો મને જ્યાદા જ્યાદા સપોર્ટ કરો દોસ્તો અને લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ કરો દોસ્તો અને વિડીયોને મારે શેર કરો દોસ્તો. અને ઇન્સ્ટાગ્રામ ઉપર જઈને મને સપોર્ટ કરો દોસ્તો. મારી ઇન્સ્ટાગ્રામની આઈડી છે સુરેશ ચોવીસ રાણા દોસ્તો. તો વાં જઈને મને તમે મને ફોલો ના કર્યો હોય તો મને ફોલો કરો. અને ઇન્સ્ટા ઉપર મેં હમણાં નવા વીડિયો બનાવવાની કોશિશ કરી છે, તો શાયરી વીડિયો હિન્દી બનાવું છું દોસ્તો.
દર્દવાળા વિડીયો બનાવીને હું ઇન્સ્ટા ઉપર અપલોડ કરું છું, તો વાં જઈને મને સપોર્ટ કરો. અને તમે આઈડી મારે ફોલો ના કરીએ તો મને વાં જઈને ફોલો કરો દોસ્તો. તો thank you મેરે પ્યારે દોસ્તો. જો તમને મારો વીડિયો પસંદ આવ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને કોમેન્ટ પણ કરજો. તો thank you મેરે પ્યારે દોસ્તો, અગલી વીડિયો में ज़रूर मिलेंगे.